નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? ભરતી બોર્ડ શું કરવા ઈચ્છે છે ને, ક્યારેક ક્યારેક તો એ જ નથી સમજાતું. એવું હતું પેલા કે CCના નિમણૂક પત્ર છે એ 19 તારીખે આપી દેશે ને એ પછી છે એ પીએસઆઈ કોન્સ્ટેબલનું મેરિટ આપશે. પણ ભરતી બોર્ડ છે એ ઉમેદવારો 2 મિનિટે ખુશ રહી લે ને એ ભરતી બોર્ડને જોવું ગમતું જ નથી. ના ના, 2 મિનિટ ઉમેદવારો ખુશ થઈ જાય તો તો કંઈક ને કંઈક નવું આવીને જ બેઠું હોય. તમને કંઈક ને કંઈક નવા સમાચાર મળી જ જાય કે હવે છે પાછું છે આ બધું કેન્સલ થયું, નવેસરથી પાછું છે બધું ગોઠવવાનું. એવી રીતે એવું હતું કે આપણને 19 તારીખે આપવાનું છે તો આપણે રાહ જોઈને બેઠા હતા. ત્યાં તો 17 તારીખે આપણી પાસે એ અપડેટ આવી તો 19 તારીખે જે પણ કાર્યક્રમ ગોઠવેલો હતો એ હાલ છે એ થોડીક વાર પૂરતો છે એ સ્થગિત કરેલો છે અને પછી છે એ પાછળથી જાહેર માહિતી છે એ જાહેર કરવામાં આવશે. એટલે ઉમેદવારોને એવું હતું કે નવેમ્બરના એન્ડિંગ સુધીમાં છે કંઈક પણ આપે, કંઈક પણ આપે. આમ તો નવેમ્બરના એન્ડિંગ સુધીમાં છે એ પીએસઆઈ નું પરિણામ જાહેર કરવાની વાત હતી, પણ હજી તો છે પીએસઆઈ ના પેપર 2 ના માર્ક્સ જ નથી આપ્યા, તો એનું પરિણામ ક્યાંથી જાહેર થાય? એટલે ઉમેદવારોને એવી આશા હતી કે જો CC નું પતી જશે તો પછી કંઈક છે એ થોડી ઘણી આશા ઉમેદવારોને દેખાય. પણ થયું એવું કે 19 તારીખનો છે એ કાર્યક્રમ કેન્સલ થયો. અને હવે આજે જે અત્યારે માહિતી આવી છે એ પ્રમાણે, જે પણ આપણને માહિતી મળી છે એ પ્રમાણે એવું કહેવામાં આવ્યું છે કે CCના નિમણૂક પત્ર હવે 19 તારીખે નહીં પરંતુ 22 તારીખે શનિવારે આપવાના છે, એ પણ ગાંધીનગર ખાતે. ઠીક છે, ચલો 22 તારીખે આપી દેશે, પણ જો હવે આમાં છે એ કંઈ ફેરફાર ન થાય ને તો એ ઉમેદવારો માટે છે એ વધારે સારું રહેશે. કારણ કે એક વખત CC નો કાર્યક્રમ છે એ પૂર્ણ થઈ જાય, એક વખત CC નો કાર્યક્રમ આખો છે એ પતી જાય છે, પછી છે એ પોલીસ કોન્સ્ટેબલમાં, LRDમાં, પીએસઆઈમાં જે પણ લોકો છે એ ફોર્મ ભરેલા છે ને એક્ઝામ આપેલી છે ને મેરિટની રાહ જોઈ છે, એ લોકોને થોડી ઘણી આશા દેખાય કે હા, હવે છે આમાં કંઈક એવો રસ્તો દેખાઈ રહ્યો છે, હવે છે આપણને એક નાનકડી એવી આશા દેખાઈ રહી છે કે ભરતી બોર્ડ કદાચ એમ માની લઈએ કે ઓપ્ટ આઉટની છે એ રાહ જોતી હોય કે આ લોકોને આપી દે નિમણૂક પત્ર, પછી એ લોકો જો છે એ કોમન ઉમેદવારો નીકળી જાય તો એ લોકોને ઓપ્ટ આઉટનો ઓપ્શન મળી જાય અને ઉમેદવારો છે બાકીના ઉમેદવારો એને છે એ જોબ પર લાગવાનો ચાન્સ વધી જાય. એટલે કદાચ આપણે અત્યારે એવી આશા માનીને ચાલીએ કે કદાચ ભરતી બોર્ડ છે આવું વિચારી રહી હોય. બાકી તમે જ્યારે પણ ભરતી બોર્ડમાં તો કોલ કરો ત્યારે એ લોકો એમ જ કહેશે હા કે 10-15 દિવસમાં કંઈક ને કંઈક વેબસાઇટ પર અપડેટ આવી જશે, અને વેબસાઇટ તમે દિવસમાં ગમે એટલી વખત ચેક કરો, વેબસાઇટ પર કંઈ અપડેટ આવતી નથી. એટલે અત્યારે જે પણ માહિતી છે આપણી જોડે એ પ્રમાણે CCના નિમણૂક પત્ર છે એ હવે 22 તારીખે આપવાના છે. એટલે CCના એક વખત નિમણૂક પત્ર આપી દે પછી કદાચ એવો ચાન્સ રહે કે એ લોકો પીએસઆઈ નું કંઈક આપે કે પછી LRD નું કંઈક આપે કે પછી કંઈક ને કંઈક મતલબ માહિતી છે એ આપે. બાકી અત્યારે આપણે જોઈએ ને તો પીએસઆઈ નું પેપર લેવાયું ને એને 6 મહિના કરતા પણ વધારે સમય થઈ ગયો, તેમ છતાં પણ હજુ એના છે એ માર્ક્સ જ નથી આપેલા. હવે એ લોકોએ પેપર જ એવી રીતે સેટ કર્યું હતું કે પેપર 2 જે ડિસ્ક્રિપ્ટિવ ફોર્મમાં હતું એ પણ ચેક કરવા પડે એમ હતા બધા લોકોને, કારણ કે 40%નો ક્રાઇટેરિયા પહેલા એવું હતું કે જે જે લોકોને 40%નો ક્રાઇટેરિયા પૂર્ણ થશે એવા લોકોનું જ પેપર 2 ચેક કરવામાં આવશે. પણ પેપર જ 1 એવું નીકળ્યું કે એમાં બધાને મોસ્ટ ભાગે છે 40%નો ક્રાઇટેરિયા પૂર્ણ થઈ જાય છે.
અમુક લોકોને નહીં થતો હોય, બાકી મોટે ભાગે તો છે એમ 40%નો ક્રાઇટેરિયા પૂર્ણ થઈ જાય છે. એટલે હવે થયું એવું કે પેપર 2 બધાનું ચેક કરવું પડશે અને આટલા મોટા પ્રમાણમાં પેપર હોય તેમ છતાં પણ ભરતી બોર્ડ આટલા પેપર પણ ચેક નથી કરી શક્યો. બાકી તમે એના કરતા જો તમે બીજા બોર્ડની વાત કરો, બીજા કોઈ પણ છે એ આપણે 10મા 12માના, એના 3 મહિનામાં મિનિમમ એના 3 મહિનામાં છે એ રિઝલ્ટ પણ આવી જતા અને આમાં છે એ હજુ પેપર જ ચેક ચાલ્યા કરે છે. તો એવા તો કેવા પેપર ચેક કરતા હશે એ લોકો કે આટલો બધો સમય લઈ રહ્યા છે, ઉમેદવારોને કઈ માહિતી પણ નથી આપતા અને ખાલી આમ તો છે એ લોકોનો સમય પણ બગાડી રહ્યા છે. હવે આમાં ઉમેદવારોએ શું કરવું ને એ લોકોને નથી સમજાતું કે એક બાજુ પીએસઆઈ ની રાહ જોવી, LRD ની રાહ જોવી, કોઈ નવી ભરતીની તૈયારી કરવી કે કેમ. એમાં ને એમાં ઉમેદવારો છે એ મૂંઝવણમાં ને મૂંઝવણમાં છે કે મારે જાવું તો જાવું કઈ બાજુ, કાંઈક પણ ક્લિયરિટી મળે ભરતી બોર્ડ તરફથી તો કંઈક રસ્તો દેખાય, પણ હાલ છે એવું કંઈ જ નથી દેખાઈ રહ્યું. પણ હવે આપણને છે એક આશા એવી જાગી છે કે 22 તારીખે જો આ કાર્યક્રમ છે એ ફિક્સ કરવામાં આવ્યો છે અને તે દિવસે કાંઈ પણ અડચણ આવ્યા વગર જો કાર્યક્રમ છે એ પૂર્ણ થઈ જાય છે, તો પછી એવું થાય કે કદાચ એ લોકો પછીના સમયમાં 22 તારીખ 22 નવેમ્બર આવી ગઈ એટલે કે નવેમ્બરના એન્ડિંગ સુધીમાં ડિસેમ્બરમાં કંઈક ને કંઈક છે એ ભલે એ લોકો ફાઇનલ મેરિટ ના આપે પણ કંઈક તો અપડેટ આપશે ને, પીએસઆઈ ને લઈને કંઈક અપડેટ આપે, LRD ને લઈને કંઈક અપડેટ આપે, ફાઇનલ મેરિટ આપે, ઓપ્ટ આઉટના ઓપ્શન આપે, મેડિકલ કંઈક એના વિશે છે આપણે વેબસાઇટ ઉપર મળે એવી અત્યારે તો આશા રાખી શકીએ. એટલે મિત્રો, અત્યારે તો આ જ ચર્ચા છે કે સીસીના નિમણૂક પત્ર છે એ આપવાના હતા, જે પહેલા છે એ કાર્યક્રમ છે એ થોડા સમય માટે સ્થગિત કર્યો હતો, એ હવે પાછો છે એ 22 તારીખે ગોઠવેલો છે. એટલે હવે આપણે એના પરથી એ તો કહી શકીએ કે આ નજીકના સમયમાં છે એ કાંઈક ને કાંઈક અપડેટ આવશે. એટલે આપણે આટલો સમય રાહ જોઈ છે તો હવે થોડો સમય વધારે. બાકી જો તમે કોઈ પણ બીજી એક્ઝામની તૈયારી છે ચાલુ રાખી છે તો તૈયારી તમારી રીતે તમે ચાલુ રાખજો. ભરતી બોર્ડ છે એ રિઝલ્ટ આપશે ત્યારે જોયું જશે, બાકી ત્યાં સુધી તમારી પાસે જેટલો પણ સમય છે એટલા સમયનો સદુપયોગ કરો એવી જ આશા રાખીએ. બાકી તમને આ બાબતે કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી પૂછજો. અને ઘણા લોકો છે એ કોમેન્ટ કરીને એક જ વાત પૂછતા હોય છે કે બેન, અમારા આટલા માર્ક્સ થશે, કેમ થાય છે, કેમ થશે? તો મિત્રો, અત્યારે છે ને એ કાંઈ નક્કી નથી કહી શકાતું કે આટલા માર્ક્સ છે તો કેવું થશે. આમ આપણે મોટો મોટો એક અંદાજ કાઢી શકીએ કે હા, આટલા હોય તો કદાચ આવી જાય, આટલા હોય તો કદાચ તમારે ઓપ્ટ આઉટ થાય એની રાહ જોવી પડે, આટલા હોય તો વધારે ઓપ્ટ આઉટ થાય તો કદાચ ચાન્સ લાગે, અને સાવ ઓછા છે તો તમારે છે એ નીકળી જવાનું રહે, બીજી ભરતીની તૈયારી ચાલુ કરી દેવાનું રહે, આવું બની શકે. પણ અત્યારે છે એ ફાઇનલ ન કહી શકાય. એટલે જે પણ લોકો આવી કોમેન્ટ કરે છે ને તમે લોકો ધીરજ રાખો, ભલે થોડુંક લેટ તો થયું છે ભરતી બોર્ડ તરફથી, પણ થોડાક સમયમાં છે એની પણ કાંઈક ને કંઈક અપડેટ આવી જશે. તો મિત્રો, આના સિવાય તમારે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી પૂછજો. અને જો માહિતી સારી લાગી હોય તો પછી વિડીયોને લાઈક શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.